કેમ છે દાયરાન, મજામાં ને? નવો વ્લોગ આવી ગયો આજ બીજો. ગામડે આવ્યા હતા, અત્યારે ઘુમલી ફરવા જઈએ હું રવિભાઈ.
બ્લોગમાં બન્યા રહેજો આગળ.
વ્લોગમાં બન્યા રહેજો આગળ, તમને દેખાડી મસ્ત મસ્તી નજારો બલિયા ડુંગરનો.
મસ્તીનો વ્યૂ દેખાડી તમને. લીલો નજારો, લીલો નજારો.
આગળ બન્યા રહેજો. તો દેખાડતો હું અહીંથી જ બેડો ડુંગર. જરાક આમ તો
જરા જરા જ દેખાતો હોય છે.
દેખાય ને મોબાઈલ.
મજા મેળવવા માટે બ્લોગમાં બન્યા રહેજો.
એની મજા જોવા માટે થોડીક વાર રોક માર્યો, આગળ તમને બાજુમાં જઈને બતાવું. ટ્રેક્ટર આવે.
ગામડામાં ટ્રેક્ટર ને ગાડા જાડા આવે, એ તો ગામડાની મોજ છે. વિડીયો ચાલુ રાખજો.
હા,
ચાલુ રાખજો. હા ભાઈ, ખંભાળીએ જવું હોય તો
ખંભાળિયા સીધા સીધા ખંભાળિયા.
આપણે એક ભાઈનો પ્રેન્ક કરી નાખ્યો છે.
<laughs> ભાઈ માથે પ્રેન્ક રવિભાઈ કરી નાખ્યો.
પ્રેન્ક નો બદલો.
જો ખાલી વ્યૂ જો. જો રવિભાઈ, ઉપર આશાપુરામાનું મંદિર હે ને, ત્યાં ચડવાનું છે ને ઉપર આમાં ઝૂમ કરીને બતાવું.
હા,
એ આપણે અહીંયા ચડવાનું છે. ચડાય તો ચડી.
ચડાયા તો ચડી ગયા.
ચડાય જ જાય ને, ચડાય નહીં. રવિભાઈ કે ભાઈ વા ના ચડાય આશાપુરા. ચડી જાય ને અવળો માંથી ધોયડો જાય, એક ખાહમાં ચડી જાય, ઉભો ના રહીએ ક્યાંય, ખબર હે? ના પાડે કઈ દે પબ્લિક ને કે ચડી જાય, ચડી જાય.
નહીં ચડું, નહીં ચડું.
એવું હોય તો હાલે. નહીં રવિભાઈ ચડ્યા રાખો, કઈક મજા આવે રવિભાઈ.
મજા જ આવે ને.
હજી તો બે પગથિયા ચડ્યા એમ જ કે મજા જ આવે ને. રવિભાઈ કે બે પગથિયા ચડ્યા એમ જ કે મજા જ આવે ને. આ તો થકી દઉં,
મેં તો રસ્તામાં જ કહી દીધું હતું, ચડી નહીં શકું.
નકર હું તેડી લઉં, નહીં ચડતો.
તું હું તેડી શકું? તું એક થઈ ગઈ રેડી હમણાં ચડતો ખરી.
જોઈએ હાલો તો ખરા, ચડી તો ખરા. બાકી બોલ રવિભાઈ, આજ મજા આવી ગઈ ને? હા જોઉં કઈ
બેહવાનું હોય પછી જીગા જેવો જો થાકી જાય તો.
હું જ થાકી, તું નહીં થાક? ખાલી મોરલાનો અવાજ સાંભળો જો. હાલ રવિભાઈ હાલ. રવિભાઈ ટેટી પાકી ગયો. રવિભાઈ કે પૂરું થાકી ગયા.
હજી બોલ્યો નથી થાકી જવાનું, એ પગ કઈ નહીં કરવાનું.
તો
મિત્રો ખાલી વ્યૂ જેવું વ્યૂ.
જો રવિભાઈ શું ચાલુ કરી જો, નસેડી હાવ.
માવા માવા હે માવા. આ ખાવા એટલે હમણાં ચડી ગયા સીધા.
રવિભાઈ એટલી વારમાં થાકી ગયા. મસાલો બને ચડી ન થકતા. આવ્યો આવ્યો, વિડીયો ચાલુ કરીને ધોઈડા આવ્યા. રવિભાઈ વરી થાકી ગયા જો. આજ વાંધો નસેડીને
બેસી ગઈ શાનમાં એક જગ્યાએ
કા બસ આટલી વારમાં જો આનો આજ વાંધો, મસાલા ખાધા રાખે આખો. રવિભાઈ એને હાંજ કરવા નથી જવાનું છે.
મંડાલવા.
હાલ હાલ, હજી આ જવું તો ચડવાનું છે. હાલ હાલ ચડવાનું. હાલ ગરમી બહુ છે ભાઈ.
તો મિત્રો આપણે મસાલો ખાઈ લીધો, હવે આપણે ભૂકા બોલાવતા ગયા.
જો ભાગ્યા
મસાલાનો પાવર.
મસાલાનો પાવર. બે સવાલ પૂછ જાય.
હા બાપા,
હું કે સારું હે ને? સારું.
એમને મને કહેતો તો થાકી જાય થાકી જાય, પોતે જો
એ થોડાક તો થાકો ને.
ગરમીનો આખો જોતા
ગરમી તો ભાઈ
હેલીનું નથી ચડવી થઈ એટલે પહેલાં કહી દેવાય નહીં ચડી શકી. હજી તો અડધું જ ચડે, હજી મલક બાકી છે. શું થાય, ચડી જાવ પાછું મેળવું.
ચડી જ જાય ને, ઘણું ચડી ગયા ગોડા.
અને ગરમી જો તમે
ગરમી તો પહેલેથી થાય.
પેલા પગતાય ન કરાય, ચડી ગયો.
કે મેં ક્યાં પાડી નહીં ચડવા દી?
તું પેલા એમ જ કહેતો નહીં ચડી શકી.
તું કેતો
હું તો કહેતો હતો નહીં ચડી શકી.
હા ચડી જાવ.
જોઈ લ્યો તમે બધું. હજી તો મલક ચડવાનું છે. હા, ચડી ગયો મિત્ર. ના ચડાવતું હોય ના આવતા હો તો
ચડાય તો અડધે તો ચડી ગયો.
એ કેટલી વાર પોરો ખાધો.
એ બરાબર વધારે થશે.
હું તો એમ જ કહું, હું તો ના જ પાડતો, હું તો નહીં જ ચડી શકું. જીગાભાઈને હજી પાવર છે ચડવાનો, આપણે તો થાકી ગયા. મસ્ત મજાનો વ્યૂ જોઉં તમે ખાલી. ફરતી કર બાવેડા બાવેડા જોઈ લ્યો ખાલી, હાલે કેમ જો કે તો નહીં થાકી ગયા છે, મને ખબર જ છે થાકી જાય. રોગા પકતાઈ કરતા હોય, હેલીનું હેલા ચડવું.
આપણી ટેટી બાકી જ જાય ખબર હે ને?
આપણે તો થાકી ગયા. હવે જીગાને પૂછી હું હકીકત છે એની. પાલટી જોરમાં છે, હજી થોડોક ઉપર ચડી ગયા છે એટલે તમે સમજી ગયા, નીકળી ગયા છે બધું.
હવે હે નહીં જાજુ આવી ગયું.
એમ તો હજી જાજુ છે,
કઈ નથી જો હેઠે.
તો હજી પાવર નથી ગયાનો.
હાલ હાલ
આપણે તો થાકી ગયા, ખોટું ક્યાં બોલવું.
હાલ ઊભો થા.
જોયું, વરી થાકી ગયો ને. હજી કહું એમ કહી દે હું થાકી ગયો, કહી દે, સાચું કહી દે હું થાકી ગયો એમ કહી દે,
આ તે સ્નેપ રાખ્યું એટલે ઊભો રહ્યો બા.
એમ કહી દે ને થાકી ગયો. સ્નેપનું શું કામ બાનું દે. મિત્રો વ્યૂ જો ખાલી,
વ્યૂ બતાવ જનતાને. હાલો
ઉપર જવાનું છે ત્યાં કરીને અહીંયા નથી. ઉપર મંદિર આવી ગયું છે,
વિડીયો ચાલુ કર્યો. હો
પહોંચી તો ગયા જેમ તેમ. બહુ જાજી, બહુ જાજી વાર લાગી.
જીગોય થાકી ગયો પણ કહેતો નથી.
ક્યાં ખોટું બોલ્યો, થાકી જ ગયો. ગધેડાને કેમેરા પકડતા ના આવડે.
તો મળીએ અંદર કા પાછા બહાર નીકળી તૈયાર દર્શન બર્શન કરી લે.
ગયો. આમ બેડો
મિત્રો ફાઇનલી પૂગી ગયા છે. બહુ જાજી વાર લાગી ચડવા. ઉપર થઈને ખાલી વ્યૂ જોઉં તમે, ઝૂમ કરીને બતાડું.
અંદર ફોટો લેવાની મનાઈ છે.
મિત્રો અંદર ફોટો લેવાની મનાઈ છે કે તમને અંદર મળાવો. જોઈ લ્યો મસ્ત મજાનો વ્યૂ.
રવિભાઈ બેઠા થાકી ગયા, તેથી થાકી ગયા રવિભાઈ. નહીં રવિભાઈ?
હારા હારા થાકી ગયો. નીચે દેખાડતો ખરી કવડું ચડવું હેલું છે.
એટલું જ ઉપર છે ભાઈ, જોઈ લે એટલું કેટલું હે. આમ Barda Dunghr જોઈ જાઓ. થોડુંક તમને આલીકર બતાવી દઉં પાછળના ભાગમાં. આ મંદિરનો ભાગ, આ મંદિર આલીકર, આ સ્થિતિમાં ભાણવડ, હા ભાણવડ. અહીં અંદર વિડીયો ઉતારવાનું મને છે એટલે વિડીયો ના ઉતાર. રવિભાઈ પાણી પીવું પી લ્યો.
હવે ભાણવડ જઈને નાસ્તો પાણી કરવાનું થાય છે.
ભાણવડ દે પાક્કું. હાલો ભાણવડ નાસ્તો કરો દો રવિભાઈ, બરાબર? મળી હાલો ભાણવડ. હાલો પાછા નીકળી ગયા અહીં. હવે તો થાકીએ નહીં રવિભાઈ, હવે તો નહીં થાકો ને તમે?
ના અરે ના, હવે નહીં થાકે. રમતું કરતા કરતા જાય છે
જોઈ લે જોઈ લે, આ આ આ આ ઝીણકો છોકરો નથી, જોઈ લે. આનામાં અકલ જ નથી જરા. 6 મહિનાનો ગગો ન ધીરો હાલ જા જો જો ગયો ગોથુમાં.
એમાં જોઈ.
એમાં કરતા આમાં આવેલા હોય તો આપણે ગિરનારની જૂની સીડી જાય ને રવિભાઈ, હા તો ત્યાં આવું છે.
હા,
આમ પગથિયા હોય છે, એકવાર જવા જેવું છે.
અહીંયા કોઈ જગ્યા એને ખબર નથી. અહીંયા આપણે અહીંયા પહેલી વાર આવ્યો.
આમાં જોતો ખરો. આ રવિભાઈ જશે, આ ગામનો છે, અહીંથીનું ગામ ખાલી 10 કિલોમીટર નથી થતું. રવિભાઈ અહીં કોઈ દી આવ્યા નહીં. કંઈક જવાબ દે રવિભાઈ.
હું ગામડામાં આવતો જ ને સિટીમાં વધારે રખડું.
શેટીમાં શું કામ ધંધો?
સિટીમાં મલક હોય.
સિટીમાં નવું નવું જોવા જડે.
શું જડે?
નવું નવું એટલે બધું ઘણું એમ.
કંઈક નામ તા કયો.
એ નામ ના કહેવાય, સિટીમાં મલક જોવા મળે.
હા, મલક એટલે
એટલે ઘણું એમ
કયો તો ખરા કઈક.
મસ્ત મજાનું ઘણું જોવા મળે.
હા, એવું હે કા?
એટલે બીજું કઈ નહીં, તમે જે ઊંધું સમજતા હોય તો.
ખાલી જો હવે આમ હે ગરમી નથી થતી. કેવો જંગલ વેરિયો જો, ઓલું નવ નવ લખો કહેવાય, જે એરિયો ઝૂમ કરી દો. એ રાત તો રાત એક જ દીમાં બની ગયો હતો રવિભાઈ.
હા,
એ રાત દી એક દી એક રાતમાં બની ગયો હતો.
મેં જ મારા જ કોન્ટ્રાક્ટર હતા,
હવે તો પાછો રિનોવેશન કરાવી નાખ્યું.
મારા જ માણસો હતા, ત્યાં જ એક દી ઊભું કરી દીધું.
હવે હું કયો?
હા, એક દી જ ઊભું કરી દીધું. મારા માણસો હતા, કેટલા માણસો લગાડી દીધા.
ના હોય.
તો પછી
તો જોઈએ રવિભાઈની કપડી કંપની છે.
એટલે જ કહું સિટીમાં રાખો.
માણસોને કામ તમે થાકી ગયા તમે? હા,
ઠેકડા લાગે, શરીર આખું હલે, થાકી ગયા.
કા એવું બધું કેમ ખાતો જાય, ખાતો જાય, સાય જ પીવી આખો દી. પછી સાસ ચડે, સાસ જ પીધા રાખે આખો દી. પૂરું તમે છાશ જ. વણેલ ગાંઠિયા ખાઈને તો બે કોથરી તો સાય પી ગયો હોય.
હરગવું હોય લેતો જાય શાક કરવા, હરગવું હોય લેતો જાય શાક કરવા થાય, હરગવું હોય લેતો જાય શાક કરવા થાય.
હા, ક્યાં હરગો?
એરિયો
હરગો દેખાણો. હરગો કોઈ ખાતું નથી.
ખાવા મલક ખાય.
ગરમી બહુ હો રવિભાઈ. હું કેવું તમારે બે શબ્દ આપણે પબ્લિકને કહી દઈએ.
એ તો મોદી કાકાને વાત કરી છે પરવા કે એસી ફિટ કરાવી દે તું, પાછી ખેરાયું એટલે અહીંયા કે એસી ને પંખા તારા હાટું સ્પેશિયલ ફિટ કરાવી દેવા.
પાકું પાકું ને?
એસી સ્પેશિયલ કે તારા હાટું કરાવવા, બીજા હાટું નહીં, તને કે ગરમી ન થાય એવા હારું.
હા ભલે, હાલો,
એ કે ભાઈ કે મતદાન અમને એ કે દેવરાઈ જાય કે
સમજ રહ્યો ને?
હું જ વારી ખેર ચૂંટાવો એ રીતના કરી દે.
કેમ તે જો ઘના ઘના જંગલ હે, કોણ આ જાય પતા નહીં ચલતા. મોરલો ઉભા રહેજો, આવી જાય તો દેખાડી દઉં તમને.
એ આવે છે
સિટી વાળાને હું મોરલા જોવા ના જડે.
કે રવિ
આવ્યો નહીં ભાઈ, તમારા નસીબ.
મોલ્લાને ખબર પડી ગઈ રવિ આવે છે એટલે ભાગી ગયા આપણે.
જે રહ્યો, જે રહ્યો, દેખાડો. જ્યાં અહીંયા રહ્યો જે ને માં હે હાઈલો ગયો.
દેખાણો કોઈને નહીં દેખાતો હોય.
એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો. હાલો, નીચે ઉતરી ગયા, અહીં ભાગી આવે, થોડુંક મોડું થાય. અમારા રવિભાઈને ઉતામળતા છે શેઠ ક્યાં પૂગી ગયું? જવા દો રવિભાઈ, આખડી નાખા રવિભાઈ. કેમ ગાડી કે કઈ ખબર જ નથી પડતી.
ઠેકડા મારીને બેહો ને એટલે એમ જ થાય.
આ નવ લખો અહીંયા, પછી જાઉં, અત્યારે ટાઈમ નથી. રવિભાઈ ભાણવડમાં કઈક કામ હે, સમજી લેજો હું કામ હે.
તમે કયો
આ ઘોડો, આ રવિભાઈ ઘોડો પાલતો દેખાય.
ઓલો ફોટો હતો રવિ.
અને તો મને ખબર જ હતી ઘણો ખોટો હે.
હા, એવું હતું. હા, તો ભલે. રવિ, આવું ઝીણું ઝીણું એવી હાકો. આજે તો દિવાલમાં જોઈ ગયું તો.
આ દિવાલમાં ગુજરાતીમાં કહીને
હા
તો ઘણી વસ્તુ કહેવાય આને.
હા, પણ નામ નથી લેવું એવું હે ને એકચ્યુઅલી.
એકચ્યુઅલી નામ નથી લેવું,
હા,
નામ આવડતું નથી.
આવડતું નથી જોઈએ, સમજ રહ્યો ને ક્યાં કેના ચાહ રહે. હાલો ફ્રેન્ડ્સ, ભાણવડ જઈએ અમે, ભાણવડ જઈ આવી.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો,
રવિભાઈને ભૂખ લાગી છે, રવિભાઈને ફૂલ ભૂખ લાગી. ભાણવડ જઈ આવીને રવિભાઈ નાસ્તો પેટ પૂજા કરાવી દઈ, પછી મળીએ. રવિભાઈ ક્યાં ગયા?
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. ભાણવડની નજારો જોવો હોય તો
બાકી હાલો મળીએ ભાણવડ રોડ ઉપર. ત્યાં ભાણવડ ડાયરેક્ટ મળશું, જેવો ઈચ્છા એવી મરજી.
ગમે ત્યાં બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
આ ઘુમલી જરૂર આવજો અહીંયા એકવાર ફરવા ફરવા ને ફરવા.
અને હા મિત્રો, અમારી
આમ જજો, સાંભળજો તારું. હા,
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જરૂર હો, પાકું ભૂલતા નહીં આવા નવા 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 વિડીયો જોવા માટે.
અમે રિયા રેડિયર એટલે અમે ગમે એવાના વિડીયો બનાવી, ચેલેન્જના બનાવી, રખડવાના બનાવી.
અમારા જેવું કરવું નહીં તો જોઈ લેવું, અમે કરી જ છે તમારા માટે. કેમ ઉપાધિ કરો? ભાણવડ પૂગી ગયા કે બકરા અહીં સ્વાગત કર્યું અમારું ભાણવડમાં, જોઈ લ્યો. રવિભાઈ કેમ હે બકરા?
બકરાન ઘરના દોવા હેલા, આ બકરાન દોવા હેલા.
હા, જો હેલા, આવો હેલા.
હો આવો હેલા.
તો ભલે. હા, રવિભાઈ એક્સપિરિયન્સ. હાલો તમને મળી નાસ્તો કરીને આગળ વિડીયો ઉતારવા મેળ ના આવ્યો એટલે હવે ભાઈને ઉતાર દે. હવે ભાણવડથી બાર બાર જ આવી ગયા.
નીકળી ગયા ભાણવડની બારોબાર.
ઘુમલી પૂગવા આવ્યા પાછા, ઘુમલી વાળા રોડ ઉપર અહીં. ત્યાંથી આવા નવા વિડીયો જોવો હોય તો અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જલ્દીથી કરજો લાઈક, જલ્દીથી કરી નાખજો. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી Crazy Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના, મહેરબાની કરીને.